જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આ મિત્રો અમે ગયા હતા મારી બેનના ઘરે, તો ત્યાં વચમાં આવતું હતું અન્નપૂર્ણામાં જતા તો ત્યાં પણ જઈ આવ્યા.
આ વાંચી હવે આપડે આ બરોબર ઈથી બરોબર કાકડે એવું થયું એટલે પછી
ના કહું, એમના ઘર તો એકલું દેખાતું તું, શેઠ એ નતું દેખાતું.
મહેમાન ગતિ કરવા આવ્યા છે.
નકશું તો ચા પીવું
બહાર નહીં આવતા ઈ?
ના બોરું કરાયું હમણાં ને.
ચા પાર્ટી ચાલુ.
દૂધ આલું.
હેડો
હારું, આવજો આમાં. ફરી હો, કાલ આવજો તમારે આવીને લઈ.
તો ફાઇનલી અમે મેળામાં આવી ગયા છીએ. તમને આગળનો સીન બતાવીએ. આ તો એ છે,
ઠંડી કે ઠર ગઈ.
જો મસ્ત બધું વેકાવા આવ્યું છે.
આ ચાયણા ને ચાયણી ને ખાયણા ને ખાયણી. અત્યારે રાતનો મેળો છે એવું લાગે ને દિયા. હવે તો બહુ મજા આવે. આ પગલું સણિયા તો શું આવે?
મસ્ત.
આ વિચારમાં પડી જશે કે આ માણસો તો આયા.
ચલો મળીએ આગળના વ્લોગમાં. ઠંડીની આઈસ્ક્રીમ જ ખવાય. જો બુદ્ધિના બાલ મસ્ત આવી ગયા બનાવો. જો આ કાચું બધું ઠંડીના ઠરી બધા હુઈ ગયા. મોજ.
બહુ આખું નહીં,
આગળ મંદિર આવ્યું.
બહુ રિક્ષા ઊભી રાખી હોય અંદર.
આવો
હા, તે પણ નહીં જવા દેતા અંદર.
હાય હાય,
આડા પડે ને લાકડા મેલેલા સાધન નહીં.
જો
કેટલા વહેલા રાતે જતો, રાતે કોઈ દાડો
મસ્ત પોચું પોચું ખાવાની મજા આવી જાય. આગળ મેળો લાગે છે મસ્ત. થોડું આમ ટી શર્ટો શર્ટ ને એવું બધું છે.
લઈ લઉં થાય હોય સ્વેટર હવામાં ઠરી જવું.
લીધા કે જો આ પાણીપત જો વિડીયો બનાવવાનું
પણ પપ્પાને મજા
અમે ખાઈશું.
રાખીને લોકેશન ફરીથી આયા.
રાતનું વેકેશન બીજી વાર આવ્યા પડ્યા.
હમણાં ઉતારજે મારો હું બે લવડાવ.
તો ફાઇનલી અમે મંદિરે આવી ગયા.
કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર.
જો આ મહાભારત જ લખ્યું ને તાનું.
હા, મહાભારત લખેલું હો. મહાભારત લખેલું હો.
શું લખ્યું Pinu?
મહાભારત. એમાં ચપ્પલ ખોવાઈ જતા ખબર હે? જો ખરી રાજુમાં બતાવ્યો તો તાના આ ચપ્પલ ખો
બે મિનિટમાં ઉતર્યો ખાલી. કેમ આગળ ઠંડી પડી જઈ ને.
હો હો એમાં ચપ્પલ ખોવાઈ જતા દિયા. એમાં
બાબુ.
ત્યાં દર્શન કરીને આયા એટલા
ચપ્પલ ખોવાઈ જતા. ના જવાનું હેડો.
માતામ તો ઓહો, હા હા, દેહ જેવા દેખાવ. પ્રસાદ પ્રસાદ પ્રસાદ. હમ અન્નપૂર્ણા પ્રસાદ જો અન્નપૂર્ણા માનો તો અહીં આવો તો લેજો બધા.
બસ
લે પ્રિયા, તને આલી
આલી તો ખા બીજી વાર લઈ
તો તું બ- ના ખાય બહુ નહીં ચોક્કસ. ઓહો,
આવી આવી
આ લેલું લઈ લીધું.
તું લઈ આલી પણ અમુક આન્યાન કોક લઈ આવજો બાપડા.
આવી
તમને કોઈ ના મળે.
બગા સામાન
કિચન મસ્ત હો.
એ મિલેટરી લઈ લેવાની.
કઈ લઈએ વિચારીએ છીએ.
ના ભરાવાનું.
અહીંયાનું લેવું આ હો હો રૂપિયા આવે.
લઈ લે.
લે અમને તો આવું લે.
અમે રમકડા લઈને નીકળી ગયા છે. મને તો કંઈ ગમ્યું નહીં એટલે તો મેં લીધું નહીં.
બસ તાર બબુ આવી છે ને એની હવે
આગળ જઈને કંઈક ખાઈશ કાં તો કંઈક પીશ. ટોપી વોપી લઈએ. મને ચંપલ ગમે તો ચંપલ લઈએ. ચલો.
હા, વઠન નહીં વખત કે યાર.
સો રૂપિયા ચંપલ લાજો.
માફી આવી.
ગમ્યા યારી
ઓવો.
એવું ના કરે.
હારે હારા. એને શોલ્ડર નહીં વખૂટ અને આ બધા તો વખૂટી જાય.
મસ્ત લાગો.
હારી.
હારી. હવે રાતમાં ઢોકી દીધું છે, હવે ખોલશું.
આ Pinu ચાલે.
દસ વાળાની. નો પૈસો ચાહો.
ઓલે આ રહ્યો પૈસો.
આયો.
હા, મય હાલે આમ કરતો.
માતાજી આયો.
આ રહ્યો પૈસો વાહ વાહ.
હા, દર્શન.
હા, બંધ કર દે.
હારું, બંધ કરી દે. લઈ લે.
ભરાઈ દે.
ના, શું તું કરી?
પેકન બનાવવાની સગો.
હમ ગાડી હેડાડવાની, ટ્રેક્ટર હેડવાનું એના ઉપર.
આજો આવું આવશે અંગાત દબાનું.
ઓહો,
એમાં જોજો.
આ બધું બનાવવાનું જોઈ જોઈને નહીં અંદર.
આને કૂતરું બનાવવાનું મારે.
હા, તું આવા તો રમકડા કેટલી વખત લાઈન નાખી દીધા બકા.
આવું. અંકે ગોળ છે, અરે ગોળ
એક દારો રમા ખાલી.
ના.
અને પેલો રહોડા સેટ જો લાવી હતી.
ઓયો.
આ રહોડા સેટ અહીંયા મંદિર આગળ ભરાઈ દીધો લપીનું. રહોડામાં રહોડા સેટ મસ્ત લાગે નહીં?
આ
તિજોરી જેવો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ કહી દો બેટા. જય શ્રી કૃષ્ણ કહી દો Pinu.
જય શ્રી કૃષ્ણ.
મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી
નેક્સ્ટ બ્લોગમાં આવજો, બાય બાય. જય માતાજી, બાય બાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, બાય બાય. હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી.